સમાચારોમાં જોઈએ તો ગાંધીનગર ઝુંડાલ નજીક સર્જાયો છે અકસ્માત. ઝુંડાલ નજીક સિમેન્ટની ટ્રક કાબુ ગુમાવતા હાઈવે નીચે ખાબકી. ટ્રક પર બે અલગ અલગ નંબર હોવાનું આવ્યું છે સામે. બે અલગ નંબરના ટ્રક ચાલકે ગુમાવ્યો કાબુ. સ્થળ પરથી ટ્રક ચાલક ટ્રક મૂકીને થયો ફરાર. તો સમાચાર છે ગાંધીનગરના ઝુંડાલના કે જ્યાં ટ્રક પર બે અલગ અલગ નામ હોવાનું, અલગ અલગ નંબર પ્લેટ હોવાનું સામે આવ્યું છે અને ટ્રક ચાલક ફરાર થયો છે. ટ્રક ચાલકે ટ્રક પરથી ગુમાવ્યો છે કાબુ અને સ્થળ પરથી ટ્રક ચાલક ટ્રક મૂકીને ફરાર થઈ ગયો છે. ગાંધીનગર ઝુંડાલ નજીક આ અકસ્માત સર્જાયો છે. ઝુંડાલ નજીક સિમેન્ટની ટ્રક કાબુ ગુમાવતા હાઈવે નીચે ખાબકી, ટ્રક ચાલક થયો ફરાર. ટ્રક પર બે અલગ અલગ નંબર હોવાનું સામે આવ્યું છે. બે અલગ નંબરના ટ્રક ચાલકે ગુમાવ્યો કાબુ અને અકસ્માત બાદ ડ્રાઈવર થઈ ગયો છે ફરાર. ટ્રક ચાલક ટ્રક મૂકીને ઘટના સ્થળેથી થયો છે ફરાર.